સાત મેના રોજ યોજાનાર ત્રીજા તબક્કાના મતદાન માટે ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રના કોલ્હાપુર અને દક્ષિણ ગોવામાં સંબોધશે જનસભા. ચૂંટણી મેદાનમાં વિપક્ષે પણ લગાવ્યું જોર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ગુવાહાટી અને બારપેટામાં સંબોધશે જનસભા. અન્ય પક્ષોના નેતાઓ પણ લાગ્યા પ્રચારમાં. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં નોંધાયું સાહીઠ પોઈન્ટ છન્નું ટકા મતદાન. ગતરોજ બાર રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશમાં અઠ્યાસી ચૂંટણી વિસ્તારમાં યોજાયું હતું મતદાન. કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહ આજે ગુજરાતમાં પોરબંદર લોકસભા વિસ્તારમાં વિજય સંકલ્પ સભામાં રહેશે ઉપસ્થિત. ભરૂચ અને પંચમહાલમાં સંબોધશે જનસભા. વડોદરામાં યોજશે રોડ શો. ત્રીજા તબક્કાના મતદાન માટે વિપક્ષોનો પણ ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી ધરમપુરમાં જનસભાને કરશે સંબોધિત. પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પણ આપશે હાજરી. ઇન્ડી ગઠબંધનના ઉમેદવારને મત આપવાની આપ નેતા પ્રવીણ રામની અપીલ. ગરમીમાં પ્રકોપ વચ્ચે રાજ્યમાં પડી શકે છે ગાજવીજ સાથે વરસાદ. રાજ્યમાં ભેજનું પ્રમાણ વધતા આગામી ચોવીસ કલાક દરમિયાન વરસાદની હવામાન વિભાગની આગાહી. મહીસાગરના લુણાવાડામાં વરસ્યો હળવો વરસાદ. અને આઈપીએલમાં આજે બે મુકાબલા. પહેલી મેચમાં દિલ્હી કેપિટલ્સની મુંબઈ ઇન્ડિયન્સ સાથે ટક્કર, તો બીજી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સનો રાજસ્થાન રોયલ્સ સામે મુકાબલો.